મુઘલ સામ્રાજ્ય. તમે આગ્રાનો તાજમહેલ, દિલ્હીનો લાલ કિલ્લો, ફતેહપુર સિકરીનો બુલંદ દરવાજા જેવા અનેક સ્થાપત્યો જોયા છે. આ બધા સ્થાપત્યો મુઘલ શાસકોએ બંધાવ્યા હતા. મુઘલ શાસનની સ્થાપના પહેલા સલ્તનત યુગનું શાસન હતું. તેમાં કેટલાક રાજપૂત રાજાઓ પણ હતા.
મુઘલ સલ્તનતની સ્થાપના. ભારતમાં મુઘલ સામ્રાજ્યની સ્થાપના ઈસવીસન 1526માં બાબરે કરી હતી. બાબર અને ઇબ્રાહિમ લોદી વચ્ચે પાણીપતનું યુદ્ધ થયું હતું. બાબરે વિશાળ મુઘલ સામ્રાજ્યની સ્થાપના કરી હતી અને અનેક મુઘલ શાસકો જેવા કે બાબર, હુમાયુ, અકબર, જહાંગીર, શાહજહાં અને ઔરંગઝેબ જેવા કે મુઘલ સામ્રાજ્યમાં રાજ કરતા હતા. તે સમયમાં રાણા સંગ્રામસિંહ, મહારાણા પ્રતાપ, વીર દુર્ગાદાસ રાઠોડ, છત્રપતિ શિવાજી મહારાજા આવા અનેક રાજાઓ તે સમયમાં થઈ ગયા.
હું આ મુઘલ સામ્રાજ્યમાં બાબર છું. મારું શાસનકાળ ઈસવીસન 1526થી ઈસવીસન 1530 સુધીનું હતું. હું બુદ્ધિ અને શક્તિશાળી યોદ્ધા હતો. હું ફારસી અને અરબી ભાષાનો જાણકાર, પ્રાકૃતિક પ્રેમી અને લેખક હતો. મેં મારી આત્મકથા તુઝુક એ બાબરી બાબરનામામાં લખી હતી, જે વિશ્વ સાહિત્યની પ્રસિદ્ધ કૃતિ છે. ભારતમાં મુઘલ સામ્રાજ્યની સ્થાપના ઈસવીસન 1526માં મેં કરી હતી. મારું મૂળ નામ ઝહીરુદ્દીન મોહમ્મદ બાબર છે. મારા અને ઇબ્રાહિમ લોદી વચ્ચે પાણીપતનું યુદ્ધ થયું. મારું બીજું નામ જલાલુદ્દીન મોહમ્મદ બાબર છે. મધ્ય એશિયાનો યોદ્ધ હતો. તેમાં ઘણા પરાજય બાદ મોગલ સામ્રાજ્યની સ્થાપના કરી. તે તેના પિતા તૈમૂર લંગ અને માતા તરકચીઝ ખાનનો વારસો હતો. સાંસ્કૃતિક રીતે કશ્યપની સાંસ્કૃતિક રીતે પ્રભાવિત હતો, જેથી તેના અને તેના ભારતમાં વારસો પ્રભાવિત બન્યો. બાબરનામામાં 1589માં મારી છબી જોવા મળે છે.
હું આ મુઘલ સામ્રાજ્યમાંનો હુમાયુ છું. મારું શાસનકાળ ઈસવીસન 1530થી ઈસવીસન 1540, ઈસવીસન 1555થી ઈસવીસન 1556 સુધી હતું. હું ઈસવીસન 1530માં દિલ્હીની ગાદી પર બેઠો. મારો અર્થ નસીબદાર થાય છે, પરંતુ મારા જીવનમાં અનેક મુશ્કેલીઓનો સામનો કરવો પડ્યો હતો. મારે ગુજરાતના સુલતાન બહાદુર શાહ અને બિહારના શક્તિશાળી શાસક શેરશાહ સાથે યુદ્ધ થયું. ઈસવીસન 1540ના કનૌજના યુદ્ધમાં શેરશાહ મને હરાવીને ભારતની બહાર હાંકી કાઢ્યો. હું બાદશાહમાંથી બેરોજગાર થઈ ગયો અને ઈરાન ચાલ્યો ગયો.
પરંતુ થોડા વર્ષો બાદ ફરીથી ભારત ચડી આવ્યો. ઈરાનના શહેનશાહની પદ્ધતિ ઈસવીસન 1545માં મેં કાબુલ તેમજ કંદહાર જીતી લીધા. તેમાં ઈસવીસન 1555માં મેં ભારત પર પુનઃ મારી સત્તાની સ્થાપના કરી. હું મારા પિતાની જેમ જ વાંચન તેમજ લખીનનો શોખીન હતો. મેં દિલ્હી પાસે દીનપના નગર વસાવ્યું હતું. સાંજના પ્રાર્થનાનો સમય થતાં વાંચનાલયમાંથી ઝડપથી પગથિયાં ઉતરવા પગ લપસી જવાથી મારું અવસાન થઈ ગયું.
હું આ મુઘલ સામ્રાજ્યનો શેરશાહ સૂરી છું. ઈસવીસન 1540થી ઈસવીસન 1545 લગીન મેં રાજ કર્યું. હું અફઘાન વંશનો મુસ્લિમ હતો. મારું મૂળ નામ ફરીદ ખાં હતું. હુમાયુને હરાવી ભારત પર મારી સત્તા સ્થાપી. હું સુધારક અને ન્યાયપ્રિયનો શાસક હતો. ડાકુ, લૂંટેરાઓ અંકુશમાં લઈ મેં રાજ્યમાં શાંતિની સ્થાપના કરી. નવી ટપાલ વ્યવસ્થા ઊભી કરી. મેં વેપારીઓ અને યાત્રાળુઓ માટે મોટી મોટી ધર્મશાળાઓ બંધાવી. રૂપિયાનું ચલણ શરૂ કરાવ્યું. વિશાળ સેના નિર્મિત કરી. મેં એક મહાન રાજમાર્ગ ગ્રાન્ડ ટ્રંક રોડનું પુનઃ નિર્માણ કરાવ્યું, જે બંગાળ અને ઉત્તર ભારત સુધી વિસ્તરેલ છે. હું ઈસવીસન 1545માં તોપનું નિરીક્ષણ કરતો હતો ત્યાં અકસ્માત થવાથી મૃત્યુ પામ્યો. મારા મૃત્યુ પછી મારા જેવો કોઈ શક્તિશાળી શાસક ગાદી પર આવ્યો નહીં. પરિણામે ઈસવીસન 1555માં હુમાયુએ દિલ્હી અને આગ્રા પર આક્રમણ કરી અફઘાનોને હરાવી પુનઃ મુઘલ સામ્રાજ્યની સ્થાપના કરી.
હું આ મુઘલ સામ્રાજ્યમાં અકબર છું. મારું શાસનકાળ ઈસવીસન 1556થી ઈસવીસન 1605 સુધીનું હતું. હું રાજા તરીકે ભારતના ઇતિહાસમાં ગણપાત્રનું સ્થાન ધરાવું છું. મારો જન્મ ઈસવીસન 1542માં રાજપૂતોના ઘરે થયો હતો. હુમાયુના અવસાન બાદ માત્ર 14 વર્ષની વયે હું દિલ્હીનો બાદશાહ બન્યો. હુમાયુના અવસાન બાદ મારા અને હેમુ વચ્ચે પાણીપતનું બીજું યુદ્ધ થયું, જેમાં મારો વિજય થયો. મેં પંજાબથી બંગાળ, દિલ્હીથી ગુજરાત સુધીના મોટાભાગના રાજ્યો સ્થાપિત કર્યા. મારા અને મેવાડના રાણા પ્રતાપ વચ્ચે બહુ જાણીતું હલ્દીઘાટનું યુદ્ધ થયું. મેં કાબુલ, કાશ્મીર, બલુચિસ્તાન અને દક્ષિણ નગરના અહેમદનગર સુધી મારી પોતાની વિજય યાત્રા કરી. વિશાળ સામ્રાજ્યનું સર્જન કર્યું અને ફતેહપુર સિકરીને મારી રાજધાની માની અનેક ભવનોનું નિર્માણ કરાવ્યું. મેં હિન્દુઓ પ્રત્યે ઉદાર નીતિ અપનાવી રાજપૂતો સાથે સામાજિક સંબંધોની શરૂઆત કરી. રાજપૂતોને ઉચ્ચ પદો પર નિમણૂક કરી. રાજપૂતોએ પણ પોતાની વીરતા અને સાહસથી મને ભારત વિજય માટે ખૂબ જ મદદ કરી. હું બિનસાંપ્રદાયિક રાજા હતો. મેં બધા જ ધર્મને ઉત્તમ તત્વોથી એકઠા કરીને દીન એ ઇલાહી નામનો સાંપ્રદાયિકની સ્થાપના કરી. મેં રામાયણ,
મહાભારત, અથર્વવેદ, પંચતંત્ર, બાઇબલ અને કુરાન જેવા મહાન ગ્રંથોનો અનુવાદ ફારસીમાં કરાવ્યો હતો. મેં બાળલગ્ન અને સતી પ્રથાનો વિરોધ કર્યો હતો. યાત્રા વેડો નાબૂદ કર્યો હતો. મારા સમયનું ભારત આર્થિક રીતે સમૃદ્ધ થયું. ઈસવીસન 1605માં મારું અવસાન થયું ત્યારે મોટાભાગનું મુઘલ સામ્રાજ્ય સમાવિષ્ટ થયું.
મુઘલ સામ્રાજ્યમાં હું જહાંગીર છું. મારું શાસન ઈસવીસન 1605થી ઈસવીસન 1627 સુધી હતું. અકબરે સ્થાપેલા મહાન સામ્રાજ્યને સાચવવાનો વારસો મને મળ્યો. મેં તેની નીતિઓ ચાલુ રાખી અને હિન્દુઓ પ્રત્યે સારા સંબંધો સ્થાપિત કર્યા. મેં અસમ અને દક્ષિણ ભારતના ગોલકોંડા સુધી વિજય મેળવ્યા હતા. મારી પત્ની નૂરજહાં ચતુર અને પ્રતિભાશાળી હતી. તેણે અનેક કલાઓમાં પ્રોત્સાહન આપ્યું હતું. મારા સમયમાં ચિત્રકલાનો ખૂબ જ વિકાસ થયો હતો. હું પોતે પણ મહાન ચિત્રકાર હતો. મેં દશેરાનો ઉત્સવ પૂરા રાજ્યમાં ખૂબ ધામધૂમથી ઉજવ્યો હતો અને અનેક ચિત્રો મેં મારા રાજ્યમાં દોરાવ્યા હતા. ઈસવીસન 1627માં મારું અવસાન થતાં મારો પુત્ર શાહજહાં ગાદીએ આવ્યો.
મુઘલ શાસકોમાં હું શાહજહાં છું. મારું શાસન ઈસવીસન 1587થી ઈસવીસન 1657 સુધી હતું. મારું ગુલામનું નામ ખુર્રમ હતું. મેં દક્ષિણ ભારતનો વિજય કર્યો. હું મારા પિતા જેટલો જ શક્તિશાળી અને કલા સ્થાપત્યનો ચાહક હતો. મારી પત્ની મુમતાઝ મહલના અવસાન પછી તેની યાદમાં વિશ્વ પ્રસિદ્ધ તાજમહલનું નિર્માણ કર્યું હતું. તાજમહલ દુનિયાનો અજાયબી ગણાય છે. મેં ઘણા સ્થાપત્યો દિલ્હીમાં બંધાવ્યા છે, જેમ કે લાલ કિલ્લો, શાલીમાર બાગ, જામા મસ્જિદ, આવા અનેક સ્થાપત્ય બંધાવ્યા હતા.
હું આ મુઘલ સામ્રાજ્યમાં ઔરંગઝેબ છું.
મારું શાસન ઈસવીસન 1658થી ઈસવીસન 1707 સુધી ચાલ્યું હતું. શાહજહાંની નાદુરસ્ત તબિયતનો લાભ લઈ તેના પુત્ર વચ્ચે સામ્રાજ્ય પર આધિપત્ય જમાવવા ભયંકર આંતરવિગ્રહ શરૂ થયા. શાહજહાંના મોટા પુત્ર દારા શિકોહ અને મારા વચ્ચે મુખ્ય સંઘર્ષ થયો. મેં મારા ત્રણેય ભાઈઓને એક પછી એક હરાવી જેલમાં ધકેલી દઈ તેમની હત્યા કરી.
ગાદી પચાવી પાડી. અન્યાયભાઈ સુજાને હરાવી દેશ નિકાલ કર્યો. મેં 50 વર્ષ સુધી રાજ્ય કર્યું. મારા રાજ્યમાં ઉત્તરે કાશ્મીરથી લઈને દક્ષિણે જીજી અને પૂર્વના ચટગાંવથી લઈને પશ્ચિમના હિન્દુકુશ પર્વતમાળાના વિસ્તારો સમાવિષ્ટ હતા. હું સુની મુસ્લિમ હતો અને અત્યંત સાદું જીવન જીવતો હતો. મેં અકબરની ધાર્મિક નીતિનો ત્યાગ કરી ધાર્મિક અસહિષ્ણુતા દાખવી હતી. હું સંગીત કલા, મૂર્તિ પૂજા અને ધાર્મિક ઉત્સવોનો વિરોધી હતો. મારા સમયમાં ઘણા બધા વિદ્રોહો થયા. હું એક શક્તિશાળી બાદશાહ હતો. મેં લાંબા સમય સુધી ભારતના મોટા ભાગ પર શાસન કર્યું છે. ઈસવીસન 1707માં મારું મૃત્યુ થયું. મારા મૃત્યુ બાદ નિર્બળ શાસકો ગાદી પર આવતા મુઘલ સામ્રાજ્યના પતનનો આરંભ થયો.
હું રાણા સંગ્રામસિંહ છું. મુઘલ શાસનમાં તે સમયમાં મારું સામ્રાજ્ય હતું. બાબરના સમકાલીન મેવાડના રાણા રાણા સાંગા તરીકે પણ પ્રખ્યાત છે. તેઓ વીર અને સાહસિક હતા. અનેક યુદ્ધોમાં વિજય બન્યા. જોકે બાબર સામેના ખાનવાન યુદ્ધો સામે તેમની હાર થઈ અને તેમનું સામ્રાજ્ય નહિવત થઈ ગયું.
મુઘલ શાસનમાં તે સમયમાં મારું સામ્રાજ્ય હતું. હું મહારાણા પ્રતાપ છું. મુઘલ સામ્રાજ્યમાં અકબર સામે મેદાને પડનાર હું મેવાડનો પ્રતાપી રાજવી છું. અકબરે મેવાડ પર આક્રમણ કરતા અમારા બંને વચ્ચે હલ્દી ઘાટીનું યુદ્ધ થયું. અકબર વિજય થયા, પરંતુ મેં ઉદયપુરની આસપાસના વિસ્તારોમાં મારી સત્તા સ્થાપી. સંઘર્ષ ચાલુ જ રહ્યો. બંને વચ્ચે સમજૂતીના અનેક પ્રયત્નો થયા, પરંતુ હું ચિત્તોડ છોડવા તૈયાર નહોતો. અમે છાપામારી યુદ્ધ ચાલુ રાખ્યું. ઈસવીસન 1576ના હલ્દી ઘાટીના પરાજય બાદ હું બોગોડામાં રાજધાની લઈ ગયો અને જીવનના અંત સુધી યુદ્ધ કરતો રહ્યો. બાદમાં ડુંગરપુરના ચાઉનમાં મારી રાજધાની સ્થાપી. 51 વર્ષને વયે મારું અવસાન થયું.
આ વાતોમાં હું વીર દુર્ગાદાસ રાઠોડ છું. હું મારવાડના શાસક જસવંતસિંહના મંત્રી અષ્ટર રાઠોડનો પુત્ર હતો. મારી તુલના રાણા પ્રતાપ સાથે કરવામાં આવી હતી. ઔરંગઝેબના સમયમાં મેં તેમનું આધિપત્ય સ્વીકાર્યું ન હતું.
હું છત્રપતિ શિવાજી મહારાજ છું. ભારતના મહાનાથ રાજાઓમાં સ્થાન પામનાર છત્રપતિ શિવાજી મહારાજ સામ્રાજ્યના સ્થાપક હતા. ઈસવીસન 1627 કે ઈસવીસન 1630માં મારો જન્મ શિવડીના કિલ્લા મહારાષ્ટ્રમાં થયો હતો. માતા જીજાબાઈ અને પિતા શાહજીના સંતાન. મારા પર મારા ગુરુ સમર્થ રામદાસ અને દાદા કોડદેવનો વ્યાપક પ્રભાવ હતો. નાની જાગીરીમાંથી મારે મહાન મરાઠા રાજ્યનો વિસ્તાર કરવા મેં 40થી પણ વધારે કિલ્લા જીત્યા હતા. મુઘલ બાદશાહ ઔરંગઝેબ અને બીજાપુર સાથે મેં લાંબા સમય સુધી સંઘર્ષ કરી વિજયો કર્યા. ઈસવીસન 1665માં મુઘલ બાદશાહ સાથે મારી હાર થતા મેં તેમની સાથે સંધિ કરી હતી. તેઓએ મને જેલમાં પણ પૂર્યા હતા, પરંતુ ચાલાકીથી છટકી જઈ ફરી વખત મોરચો માંડી મેં વિજયો કર્યા. ઈસવીસન 1674માં રાજગઢમાં મારો રાજ્યાભિષેક થયો અને હું હિન્દુ સમ્રાટ તરીકે ખ્યાતિ પામ્યો. હું મહાન વિજેતા હોવા ઉપરાંત કુશળ વહીવટી અને સંગઠન કરતા. મારા મંત્રીમંડળને અષ્ટપ્રધાન મંડળ કહેવામાં આવતું. ઈસવીસન 1680માં મારું અવસાન થયું.
રાજ્ય વ્યવસ્થા. મુઘલ વહીવટીતંત્રની વ્યવસ્થિત સ્થાપના અકબર દ્વારા થઈ હતી. શાસનના કેન્દ્રમાં બાદશાહ રહેતા અને તેમને સલાહ આપવા એક મંત્રી પરિષદ હતી. બાદશાહ સર્વોચ્ચ સેનાપતિ અને ન્યાયાધીશ હતા. બાદશાહ અને વહીવટીતંત્ર વચ્ચે તાલમેલ રાખવા વજીરની નિમણૂક કરવામાં આવતી. તે દીવાન એ વઝીરે કુલ કહેવાતો અને નાણાં અને મહેસૂલી વ્યવસ્થાનો વડો હતો. સેનાના વડાને મીરબક્ષ કહેવામાં આવતો, જે સેનાની ભરતી કરતો અને સેનાના અધિકારીઓની નિમણૂક કરતો. તે ગુપ્તચર તંત્રની દેખરેખ પણ રાખતો. મુઘલ વહીવટી તંત્રના ગુપ્તચરો વાક્યાન્વિત તરીકે ઓળખાતા. સમ્રાટની અંગત જરૂરિયાતોનું ધ્યાન રાખવા મીર એ સમાન નામનો વિભાગ હતો, જે સરકારી કારખાનાઓનો વડો હતો. ન્યાય વ્યવસ્થાનો વડો કાઝી હતો.
મુઘલ સામ્રાજ્યની મહેસૂલી વ્યવસ્થા. અકબરે ભારતમાં એક નવી જ મહેસૂલી વ્યવસ્થાનો આરંભ કર્યો, જેને મહેસૂલી વ્યવસ્થા તરીકે ઓળખવામાં આવતી. મહેસૂલનો દર વાર્ષિક ઉપજના 1/2 ભાગ જેટલો હતો. મનસબદારી પ્રતિ મહેસૂલ અને બંને સાથે સંકળાયેલ હતી. અકબરની મહેસૂલી વ્યવસ્થાનો સ્થાપક ટોડરમલ હતો. જાગીર અને મનસબદાર એ જાગીરનો વડો અધિકારી ગણાતો. આ માટે તેને જાગીર પ્રમાણે લક્ષર આપવામાં આવતું અને તે વિસ્તારોનો ન્યાયાધીશ પણ ગણાતો.
મુઘલ મનસબદારી પદ્ધતિ વિશ્વમાં અનોખી અને વિશ્વમાં સૌથી વેતન ધરાવતી હતી. તે તે વિસ્તારોનો ન્યાયાધીશ પણ ગણાતો. તેની નિયત પ્રમાણે બદલી કરવામાં આવતી. મુઘલ મનસબદારી પદ્ધતિ વિશ્વમાં અનોખી અને વિશ્વમાં સૌથી વેતન ધરાવતી હતી.
મુઘલ કાલીન સંસ્કૃતિ. મુઘલ યુગમાં ભારતીય સંસ્કૃતિનો બહુમુખી વિકાસ થયો હતો. હિન્દુ અને મુસ્લિમ સંસ્કૃતિનો સમન્વય થયો હતો, જેને ગંગા જમુના સંસ્કૃતિ તરીકે પણ ઓળખવામાં આવે છે. મુઘલોએ અનેક કિલ્લા, મહેલો, દરવાજા, મસ્જિદો અને બગીચાઓની સ્થાપના કરી હતી. બાબરે આગ્રા અને લાહોરમાં બગીચા નિર્માણ કરાવ્યા હતા. શેરશાહે સસારામમાં મકબરો અને દિલ્હીમાં મસ્જિદ બંધાવી હતી. અકબરે આગ્રાનો કિલ્લો બંધાવ્યો હતો અને આગ્રાથી 36 કિલોમીટર દૂર ફતેહપુર સિકરીમાં વિશિષ્ટ બાંધકામો કર્યા હતા, જેમાં ગુજરાત વિજયની યાદમાં બંધાવેલ બુલંદ દરવાજા, સલીમ ચિશ્તીની દરગાહ, મસ્જિદ અને પંચમહલનો સમાવેશ થાય છે. જહાંગીરના સમયમાં બાંધકામમાં સંગેમરમરનો ઉપયોગ વધ્યો હતો. શાહજહાંનો સમય મુઘલ સામ્રાજ્યના સ્થાપત્યનો સુવર્ણયુગ ગણાય છે. તેણે આગ્રામાં તાજમહલ, મોતી મસ્જિદ તેમજ દિલ્હીમાં પ્રસિદ્ધ લાલ કિલ્લાનું નિર્માણ કરાવ્યું હતું. ઔરંગઝેબે પોતાની પત્નીની યાદમાં ઔરંગાબાદમાં રાબિયા ઉદ દૌરાનનો મકબરો બંધાવ્યો હતો, જે તાજમહલ જેવો જ કલાત્મક છે.
સામ્રાજ્યની ચિત્રકલા. મુઘલ ચિત્રકલા વિશ્વવિખ્યાત હતી. જહાંગીરના સમયમાં તેનો ખૂબ જ વિકાસ થયો હતો. મુઘલ શાસકો ઉત્તમ ચિત્રકારોને દિલ્હીમાં આમંત્રિત કરતા હતા. અકબરના સમયમાં જસવંત અને બસાવન નામના મહાન ચિત્રકારો હતા. તેમણે ફારસી કથા, મહાભારતના અનુવાદ પુસ્તકોમાં સુંદર ચિત્ર દોર્યા હતા. જહાંગીર એક મનસૂર નામનો ચિત્રકલા વિશ્વવિખ્યાત હતો. જહાંગીરે એક ચિત્રશાળાની સ્થાપના કરી હતી. આ સમયમાં રાજસ્થાન, ગુજરાત, પંજાબ, હિમાચલ પ્રદેશ, દક્ષિણ રાજ્યોમાં ચિત્રકારોનો ખૂબ જ વિકાસ થયો હતો.
સાહિત્યના પોષક હતા. તેઓ સારા લેખકો હતા. આ સમયે ફારસી, અરબી, હિન્દી અને અન્ય ભારતીય ભાષાઓ વ્યાપક સાહિત્યની રચના થઈ હતી. અબુલ ફઝલ અકબર નામના ગ્રંથમાં અકબરની જીવનકથા આલેખી હતી. તેને મહાભારત અનુવાદ કર્યો હતો. ભારતીય ભાષાઓમાં શ્રી કૃષ્ણના જીવન પર આધારિત ઘણું સાહિત્ય રચાયું હતું. મરાઠીમાં એકનાથ જ્ઞાનેશ્વર અને સ્વામી રામદાસે ભક્તિ સાહિત્યની રચના કરી હતી.
અકબર સંગીતનો જ્ઞાનતા હતો. તેના નવરત્નોમાં તાનસેન મહાન શાસ્ત્રીય ગાયક હતા, જેણે અનેક રાગો પર રચના કરી હતી.
સામ્રાજ્ય હવે સમાપન થઈ રહ્યું છે. ઈસવીસન 1526માં સ્થાપેલ મુઘલ સામ્રાજ્ય ઈસવીસન 1707માં ઔરંગઝેબનું મૃત્યુ બાદ પતન તરફ ધકેલાય. કોઈ શક્તિશાળી શાસક અભાવે ભારતના નાના નાના રાજ્ય વહેંચાઈ ગયા, જેમાં મુઘલ વંશના નિબળ શાસકો હૈદરાબાદ, નિઝામ, બિહાર નવાબ, રાજસ્થાનના રાજપૂત રાજ્ય, મરાઠા, પંજાબનું શીખ રાજ્ય વગેરેનો સમાવેશ થાય છે. આ બધા રાજ્ય એકબીજા સાથે ઝઘડતા રહે છે. આવા સંજોગોમાં યુરોપમાંથી વેપાર કરવા આવેલી કંપનીઓ ભારતમાં શાસન સ્થાપના સ્વપ્ન થવામાં આવી. અહીં મુઘલ સામ્રાજ્યનો અંત થાય છે.